ગાજો ગાજો, મારા દિયોર ગાજો, જબ્બર ગાજો છો ભાઈ. મને એવું લાગ્યું કે જરા વાદળું ફાટ્યું. પેલા ભાગવા તમે પેલા વાઢિયા પર છે.
લે કાકા, શું થયું?
હા, એટલે હમણાં તમે અહીંથી ગયા,
તાન હું જ જ્યો ને તાન.
એટલે અમારા વાદળું તમે ફાડ્યું અહીંથી.
ઓહો, એ તો થોડું ભરાઈ ગયું તું તે. એ તો હું હતો.
આ તારું ભલું થાય તારું. ગંધ ચેવી મારા સા શિખર નીચે જશો અમા.
હા,
તે હું કહું, આમાં એને મારો દાંતો ન બેહો, મારા જોડે વાત કહું. એ પેલી વાવનો તેરવા તાન જો હો.
ચાના જવું તમે કયો તાન જવું.
હા, એટલે જો વાંધો નહીં, પણ આ માપમાં રાખજો.
હા, તો નહીં રહ્યું માપમાં.
હા, પેટમાં નહીં દુખાતું? પેટ ઉપર હાથ લઈ જાઓ.
તે તો હાથ તો રહે ને વાત કરવા તે.
હોવા, એટલે પેટમાં ને પણ બરાબર તો જલ્દી જાઓ ને વેરાતી આવજો પાછા,
હા હા, તે જવું હું તે હાલ ના હાલ.
બરાબર? ઓ, અને હવે ચારા કરશો નહીં પેટમાં દુખાવાના.
એ તો હવે ગેસ થઈ ગયો, શું કરે?
ગેસ નહીં, આ તો આખી જિંદગીનું જ તારે તું નેકર નહીં કાઢિયા.
જવું હું.
હા હા, વાતાવરણ બગડી નાખ્યું. પંખો ચાલુ કરવા દેવો છો.
આવો જમાઈ, આવો આવો.
આયા ને,
બેહો. જીતા, લોટો પાણી બદલાવજે, મહેમાન આય.
આયા ને કયો ને. લ્યો બસ.
કેવું ચાલે ખેતીવાડીમાં?
ચાલે તારે ખેતીવાડી તો.
લે કાકા કાકા, લે હેડો પેલો ગાજ્યો
હા, અરે ગાજુ નહીં, આ જમાઈ હે ને પાડ્યા.
તાના એવું તો બોલો, આ તો હોપી જશે હમણાં.
પણ તને તો ખબર હ.
આ લઈ જો, અરે પેલું પાલું તો જ આ લઈ જો અને પીજો તમે.
પી જાઉં હવે હું હાલ જ પીને આવ્યો.
હવ.
હાટે ચમ આવ્યા તા?
તેરવા.
તેરવા.
ઓવ.
હું કહું જમાઈ, ખેતીવાડીમાં કેવું હોય?
હા, ખેતીવાડી તો ચાલે અત્યારે તો, એમાં તો શું હોય.
અને તમારા બાપા શું કરી?
બાપુને તો એ તો ખેતીને એવું જીવન તો બીજું તો શું હોય.
એટલે પેલા 3 વીઘા વાવતા હતા, વધારે જમીન તો નહીં,
વધારવામાં તો લગભગ તે 100 વીઘા જેવી કરી.
6 વીઘા જેવી.
એ મહેમાન, થોડાક આ ગાજીને બે હો વાયરો આ બાજુ તે ગંધ આ બાજુ આવે છે.
અરે એવું ના બોલાય.
પણ ગંધ આ બાજુ આવે.
હા, બંધ થઈ જાય, એવું ના બોલતો.
તે ખેતરમાં શું આવ્યું આ વખત?
ખેતરમાં ઊભા રહેજો, ઝાડ વાવી હે.
ઝાડ વાવી હે.
ઓવ.
તો ઝાડ તો ત્યાં નહીં ઉલી જાય ને પીલા રાખ્યા હે.
શીખ હું તો ઊભા રહેજો, હું ખેતરમાં નહીં જતો અહીંયા હમણાં, એટલે નહીં. અને હું કહું તો જો બોલાવો કે તે
હા, પણ આના માટે લેવા જ આવ્યો ને, પણ મેળ આવે નહીં, કારણ કે અમારે જવાનો પ્રવાસ.
ત્યાં તેરવા જાય ને ત્યાં ચાલ પ્રવાસ જવાનું, પ્રવાસ જવાનું એટલે અરે હું આવતા.
હા,
અરે ના લઈ જવાય, એનો કાકી લક્ઝરી બગાડશે યાર. હવે લક્ઝરી વાત પાત કરશે ને તો હમણાં મરી જાય એક બે બરોબર.
પણ તારી વાત એ સાચી હે. એ ગન તો મારી પણ ઓન લઈ જવાતું નહીં, પણ હું એ તો રસ્તો કરું તું બે. પણ એમાં વાતમાં હું ખબર કે સીટો બધી બુક થઈ જાય, એટલે તમારો મેળ આવે એવું નહીં.
હા, એવું?
હમ.
હા, તો હું એટલા દાડા હોય રહું.
જમાઈ, તમારે રહેવાય કોઈ ફાયદો જ નહીં થાય, કારણ કે આજે અમારે હોજે જવાનું હોય અને મારે ચાર પૂરો એ કરવાનો હોય બધો, એટલે અમે તો નીકળી જવાના છીએ.
ચમ
આવીને નહીં જોઈને કમ્પ્લીટ લક્ઝરી આવે એવા અમે સીધા જઈશું જ.
એવું? હ,
અને એવું હોય ને તો 10 દિવસ પછી લઈ જજો.
હારું તાણ વાંધો નહીં. તાન હું હેડું.
હા, અને હું કહું તમારા બાપાને રોમ રોમ કહેજો.
હા હા હા.
જીતા કમળવા કમળવા કા પહા આવીને જમાઈ તો વહી જાય. એટલે જમાઈ ગંદે ગંદ કરી દીધું આ પહા આવી તો એના કારણે ખટકો રાખ જલ્દી.
કાકા
ઓહો, આયા?
આયા જ ને તાનું
કોણ આયા? હું થઈ ગયો?
કોઈ નહીં, એવું ને એવું.
કેમ એવું ને એવું એટલે?
તાને તો પ્રવાસ જોઈએ.
આ ધંધા કર્યા છે તોકણીયા.
એ તો હવે થાય તો હું કરું તાને?
મને તો ખબર પડી જ જઈ એને પ્રવાસ નહીં ગયા, પણ આ તમે તો જઈને આ ભડાકા કરતા હતા ને, એ મય કંટાળીને તમને કાઢ્યા છે.
હું તાણે હા, તેમાં હું કરું? આ તો થોય.
અને થોય પણ આ સુધરો થોડા, મને હું કંટાળો છું તમારા એ તો આમાં.
હું કરું તાને હું?
કોઈ કરવું નહીં, શાંતિ બેહો આમાં. એ તું હે દવા લેવા રાખ.
એ તો પૈસા આલવા પર દવાના.
ના તે એક કામ કર, આ એજન્સી લઈ લે બાટલા ભરવાની ગેસના.
હા, તેના પૈસા જોવું તોય.
તારે તો મફત આવેલી આવે તો ઉપર પૈસા આલીને જોઈ. અરે મારે ઘાટા તો મારે રહેવા જ નહીં એવું કરીને મેલ્યું તું. આ મારે તો મારે રહેવું નહીં ભાઈ. આ હું વળી દફાઓ ગંદ ગંદ બધી કંટાળો કરી ના નોમનો.
લે કાકા,
અરે પડી રહે એકલો કાકાવાળી આખું આ તારા લીધે તો કોઈ ઘરમાં આવતું ને આખું ઘર ગંદ ગંદ કર્યું છે.
એટલે તું હેડે યાર.
હેડો દે.